નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે દુઃખદ ઘટના સામે આવી છે. જ્યાં મિત્રો વાત કરીએ તો શ્રીનગરમાં જેહમલમાં બોટ પલટી જતા સાર્વજનિક દુર્ઘટનામાં છ વ્યક્તિઓએ પોતાના જીવ ગુમાવ્યા છે. જ્યાં મિત્રો વાત કરીએ તો દસ જેટલા વ્યક્તિઓ અત્યારે લાપતા થયા છે, તેમની શોધખોળ હાથ ધરવામાં આવી છે. સ્થાનિક લોકોએ જણાવ્યું કે આ વિસ્તારમાં પુલ ન હોવાથી આ દુર્ઘટના સર્જાઈ હતી. આ ઘટનામાં એક મહિલા, તેના બે પુત્રો અને બે સ્થાનિક લોકોની અંતિમ વિધિ પણ કરી દેવામાં આવી છે. જ્યારે લોકો રડી પડ્યા હતા. પોલીસ, ફાયર બ્રિગેડ, એનડીઆરએફની ટીમ પણ મિત્રો ઘટના સ્થળે પહોંચી આવી હતી અને દોડી આવી હતી અને બચાવ કાર્ય ચાલુ કરી દીધું હતું. મિત્રો વાત કરીએ તો આ દુર્ઘટનામાં દસ જેટલા લોકો ડૂબી ગયા છે અથવા તો લાપતા થઈ ગયા છે અને તેમણે પણ પોતાના જીવ ગુમાવ્યા હોય તેવું પણ અત્યારે લાગી રહ્યું છે. મિત્રો વાત કરીએ તો અહીં ક્યાંક ને ક્યાંક સરકારની ભૂલ હોય તેવું પણ કહેવામાં આવી રહ્યું છે, કારણ કે મિત્રો અહીં પુલ ન હતો અને પુલ ન હોવાના કારણે આ મોટી દુર્ઘટના બની છે. તો આના વિશે તમારું શું કહેવું છે કમેન્ટમાં જરૂર લખજો.